મિત્રો, જય માતાજી. આપણે જઈએ છીએ આજ સોમનાથ મેળામાં, નીકળી પડ્યા છીએ હવે જો ગાડી.
મિત્રો, હવે આપણે રોડે જવી છે.
મિત્રો, આપણે પાછા આજે બ્લોગ ઉતારી રહ્યા છીએ અને આપણે ઓલ કરવું અહીંયા ઘણા વિડીયો ઉતારવાનું કર્યું હતું ચાલુ. અને આજ આપણે જો પાછા પેટ્રોલ પૂરા આવી ગયા ને હવે પાછા સોમનાથ મેળે જવાનું છે, તો હવે આપણે ચાલો જઈએ.
તો મિત્રો, હવે આપણે નીકળી પડ્યા છીએ અને એક આપણી ગાડી આગળ છે અને આપણે જસદણ રોડ ઉપર હાલ્યા જઈએ છીએ ઘેલા સોમનાથ. તો મિત્રો, હવે આપણે ઘેલા સોમનાથ મેળામાં પૂગી ગયા છીએ અને સામે સગડો દેખાય છે.
તો મિત્રો, હું તમને જોવો ઝૂમ કરીને દેખાડું, તમે જોવો. તો મિત્રો, આપણે પછી હવે જવાનું છે આગળ મેળામાં, તો હવે આપણે જઈશું એ બાજુ, તો ચાલો જઈએ.
તો મિત્રો, હવે આપણે ગાડી લઈને જઈશું અને મેળા તરફ જઈશું.
તો મિત્રો, જોવો આપણી એક ગાડી અહીંયા પૂગી ગઈ છે અને આપણે તે ગાડીનું પાર્કિંગ કરી દેવું. તો આપણે જો પૂગી ગયા હવે મેળે. હવે મિત્રો, તમે જોઈ શકો જો સામે મેળો છે, સગડોળ દેખાય છે અને જો આ છાવન છે.
ત્યાં તો સાવનભાઈએ વાળ હરખા કરીને આપણે અંજવાળે વી આયા.
તો મિત્રો, આપણે હવે જો મેળા તરફ આવ્યા છીએ અને જો આ વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ. આપણે સામે સગડોળ દેખાય છે અને આ જો એની પાસે બજાર છે. અને જો મિત્રો, આપણે પૂગી ગયા છે અને આ જો ચશ્મા બસમાં પહેરી લીધા છે. તો મિત્રો, જો આ અહીંયા સગડોળ બહુ આપણે પાસે વી આયા આવી અને આ જો બધા ઊભા છે અમે. મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આજ છે ને છેલ્લો દી છે અને આ જો આ પબ્લિક જોવો તમે મિત્રો, આ આવી જો માણસો બહુ છે મિત્રો અહીંયા. આજ મેળો પણ એમ જામ્યો છે હો પણ. તો જોવો તમે. તો મિત્રો, હવે આપણે આગળ વધ્યું અને જો આ સગડોળ અહીંયા ચાલુ થવાની તૈયારીમાં છે અને આપણે જો સગડોળ તમે જોઈ શકો ધીમે ધીમે ચાલુ થયો છે અને આપણે ઊભા હેવી અને આપણે વિચાર્યું છે કે સગડોળમાં જવું કે ઉડકામાં જવું. આપણે મૂળ જવાનું છે એકાદ બેહવી ખરા હવે. તો તમે જોઈ શકો મિત્રો, જો આ આપણને પછી મળી જાય રાજુ મકવાણા ભાઈ ને આપણે કરી નાખ્યા રામ રામ અને પછી મીંડ્યા ફોટા પાડવા આપણે તો.
ત્યાં તો બધાએ રામ રામ કરીને 4-5 કિલો ફોટા પાડી લીધા અને ફોટા પાડ્યા એટલા પાડ્યા કે બાકા જીકી ફોટાની બોલાવી દીધી. ત્યાં તો અમે ફોટા પાડી રાજુભાઈ મકવાણા હારે અને મેં તો આગળ વધ્યા ટિકિટ લેવા માટે અને સાવનભાઈ ટિકિટ લે છે.
તો હવે આપણે ટિકિટ લઈ લેવી મિત્રો. જોવો તમે, આ જો જયદીપભાઈ ઊભા છે, દીપકભાઈ ઊભા છે અને મિત્રો જો સાવનભાઈ હવે ટિકિટ લઈ લીધી છે અને આપણે હવે આગળ વધશું મિત્રો. તો મિત્રો, આપણે હવે જઈએ છીએ હુડકામાં બેસવા માટે. તો મિત્રો, જો સાવનભાઈએ ટિકિટ આપી છે અને હવે મિત્રો આગળ વધશું મિત્રો.
તો હવે બધા હાલ્યા જઈએ છે મિત્રો. જો ચડવી છે પગથિયા આવે મિત્રો. જો વારા ફરતી અમે મંડ્યા છે ચડવા મિત્રો. જો હાલ્યા જઈએ છે. તો મિત્રો, હવે આપણે આગળ વધશું અને જો મિત્રો, આ ઉડી ચાલુ છે મિત્રો. તો તમે જોઈ શકો મિત્રો, આપણે ઘડે કાંઈ ઊભા રહી જવું બધાય. હમણાં ઊભી રહે ઉડી એટલે પછી આપણે જાહું. અને તમે જોઈ શકો, આ બાજુમાં જોઈ શકો, આ છે ને મોતનો કૂવો છે. અને ઓલી બાજુ જોઈ શકો તમે, ચકડોળ દેખાઈ રહ્યો છે. અને આપણે ઉડી ઊભી રહે એની વાટે છે મિત્રો. તો ઉડી ઊભી રહે એટલે આપણે કાંઈ કાંઈ બે જવાનું છે ઉડીમાં. અને જોઈ શકો મિત્રો, ઉડી ઊભી રહી ગઈ છે. અને આપણે હવે જાય હવે અંદર ઉડીમાં બેહવા. તો અમે બધા હાલ્યા જઈએ છીએ મિત્રો. તમે જોઈ શકો, જો હર્ષદભાઈ, દીપકભાઈ, જયદીપભાઈ, અમે બધા બેસી જવું હવે. તો આપણે જોઈ શકો છો, આ ઉડી છે આમ આખી આમ ઓલપા. અને આ જો બધા બેસી ગયા છે. અને જોઈ શકો વાહે જો મેહુલભાઈ બેહવા જાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે હવે બધા બેસી ગયા છે, ગોઠવાઈ ગયા છે. અને હવે આપણે ઉડી ચાલુ કરાયની વાટે હેવી. તો જો બધા બેસી ગયા હેવી મિત્રો. તો જોઈ શકો, આપણે બધા હરખા પકડીને બેસી ગયા.
અને ત્યાં તો પિન્ટુભાઈ હાથ અધર કરીને ઉડકી ચાલુ કરાવી દીધી છે ધીમે ધીમે. ત્યાં તો હોડી ચાલુ થઈ ગઈ છે અને બધા રેડું પાડવામાં આવ્યા. અને હર્ષદભાઈ નું તમે ખાલી મોઢું જોઈજો તમે ખાલી.
તો મિત્રો, આપણે હવે હોડીમાં બેસી લીધું છે અને આપણે હવે આગળ વધશું મિત્રો. તો આપણે હવે હેઠા ઉતરવાના હેવી. તો મિત્રો, આપણે હવે હેઠા ઉતરી રહીએ છીએ, તો ચાલો જઈએ. અને જો મેહુલભાઈ વાહે રહી ગયો છે, કેમ કે અધેર હતો, થોડોક બેઠો હતો, એટલે એ હાલ્યો આવે છે. જો મિત્રો, આમે ઊભો રહી ગયો છે. તો આપણે હવે આગળ વધવાનું છે મિત્રો. તો મિત્રો, આ જો મેહુલભાઈ ને ઉતરવું એમ થતું નથી, તો પકડીને ઊભો રહી ગયો છે. ઓલા હાથ પડે છે કે લે હેઠો ઉતર્યો, તારો વારો પૂરો થઈ ગયો છે. તો એ હેઠો ઉતરે છે મિત્રો, જો હાલ્યો આવે છે. આ બે ત્રણ જણા એમ થતું હતું કે હવે એને બેઠું જ રહેવું છે. અને જો મેહુલ વિયો છે મિત્રો, હવે આપણે હેઠા ઉતરી રહ્યા છે. હેઠું ઉતરવું એમ નથી થતું હો મિત્રો. તો આપણે હેઠા ઉતરી ગયા, હાલ્યા જઈએ છીએ. જો મિત્રો, આપણે હવે બહાર નીકળી ગયા છે. જો આ બધા હેઠા ઉતરી ગયા છે ગાયા ગાય, આપણે વાહે રહી ગયા હતા. કેમ કે આપણને હેઠું ઉતરવું એમ જ નથી થતું, કેમ કે ઉડકામ બેહવાની મજા આવી ગઈ હતી. તો મિત્રો, આપણે હેઠા ઉતરી ગયા અને હવે જો આપણે આગળ વધ્યા છે મિત્રો. તો હવે એક આ રીલ બનાવી નાખ્યું, આ એક મસ્તીનો જોરદાર સીન આવે છે, તો તમે જોઈ લો રીલ આપણી. તો મિત્રો, આપણે હવે મંદિર પાસે પૂગી ગયા છે ને આ જો ગેટ છે સોમનાથ મંદિરનો. તો આપણે હવે આગળ વધ્યું મિત્રો. તો મિત્રો, આપણે હવે પગથિયા ઉતરવા માંડ્યા છે. તો ચાલો હવે જઈએ એ બાજુ, મંદિર તરફ જઈએ છીએ. તો મિત્રો, આપણે હવે મંદિર નીચે આવી ગયા છે ને હવે દર્શન કરીએ એવી મિત્રો. તો આપણે હાલ્યા જઈએ છીએ મિત્રો. જો તો મિત્રો, આપણે હવે પગ્યા લાગી ગયા છે અને જો આ ફોટા પાડી રહ્યા છે. તો મિત્રો, હવે આપણે હવે જઈશું હવે અહીંથી. પગ્યા વગ્યા લાગી લીધું છે મિત્રો. તો મિત્રો, આપણે હવે પગથિયા ચડી રહ્યા છીએ ને હવે આપણે જઈએ છીએ ઘર તરફ. તો આપણે હાલ્યા જઈએ છીએ મિત્રો. તો મિત્રો, આપણે એક મહાદેવની જય બોલાવી દેવી. હર હર મહાદેવની જય બોલાવીને પછી આપણે નીકળી પડ્યા છીએ ઘર તરફ.
ત્યાં તો અમે BMW અને મર્સિડીઝ લઈને ઘર તરફ નીકળી પડ્યા છે મિત્રો.
તો આજનો વ્લોગ અહીં સુધી, તો મળ્યું પછીના વ્લોગમાં. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પિન્ટુ વ્લોગ્સને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા મિત્રો. તો આપણી યુટ્યુબ ચેનલ પિન્ટુ વ્લોગ્સને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. અને આપણા આગળના વિડીયો અને કોમેડી વિડીયો જોવાના બાકી હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં છે, તો જરાક જોતા આવજો.
પિન્ટુ વ્લોગ્સ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પણ દબાવો.
તો મળવી પછીના વ્લોગમાં.